હેલો મિત્રો, નમસ્કાર. Ncclasses તમારું હાર્દિક સ્વાગત છે. ઘણા દિવસ પછી મિત્રો આપણી ચેનલની અંદર આપણે મળ્યા છીએ, બરાબર? તો એની પહેલાં આપણી ચેનલની અંદર નવા હોય, જે પણ બીજા મિત્રો આપણી ચેનલની અંદર વાકેફ હોય અને હજી પણ આપણી ચેનલની અંદર સબસ્ક્રાઈબ ન કરી હોય તો મિત્રો ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને લાઈક કરવાનું પણ મિત્રો ભૂલતા નહીં. મિત્રો, આજ આપણે વાત કરીએ કે વિદ્યા સહાયક સ્પેશિયલ ભરતી ધોરણ 6 થી 8, તો એના માટે જે પ્રથમ દિવસ અને પ્રથમ દિવસની અંદર કેટલા ઉમેદવારોને બોલાવવામાં આવેલા હતા અને એમાંથી સિલેક્ટ કેટલા ઉમેદવાર થયા છે કચ્છની અંદર, વિષય હોય તો સામાજિક વિજ્ઞાન મિત્રો, બરાબર? મિત્રો, શરૂઆત કરીએ છીએ કે ખાસ કરીને જે 100 ઉમેદવારોને પ્રથમ બોલાવ્યા શરૂઆતની અંદર સવારે, તો એ 100માંથી મિત્રો વાત કરીએ તો 13 ઉમેદવારોને પસંદગી થઈ છે. પછી 200 ઉમેદવારને બોલાવવામાં આવ્યા તો એમાંથી 10 ઉમેદવારની પસંદગી થઈ છે. અને એના પછી 300માંથી ખાસ કરીને 11 ઉમેદવારને બોલાવવામાં આવ્યા અને પછી મિત્રો 400માં માત્ર 9 હાજર રહ્યા છે ઉમેદવારો. હવે મિત્રો કચ્છની અંદર માત્ર ને માત્ર આટલી મેરિટ હોવા છતાં પણ જે ઉમેદવારો બોલાવવામાં આવ્યા છે તો એની અંદર ટોટલ આજના જે ઉમેદવારો માત્ર ને માત્ર 43 ઉમેદવારો હાજર રહ્યા છે બસ. કેટલા મિત્રો? 43. હવે મિત્રો જે વાત કરીએ તો કચ્છની અંદર પણ હજી બીજો તબક્કો સામાજિક વિજ્ઞાનનો પડશે અને બીજો તબક્કો પડશે એટલે મેરિટ નીચું જવાનું છે, બરાબર? ચિંતા કરતા નહીં, મેરિટ નીચું જવાનું જ છે, 100% જશે. હા, કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા, ક્યાં નહીં દેખા. તો કચ્છની અંદર ખાસ કરીને મિત્રો વાત કરીએ તો મેરિટ નીચું જશે અને જવાનું જ છે, ચિંતા કરતા નહીં. અને હા, આપણી ચેનલમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, આજે માહિતી વિશેષ નથી, આટલી જ છે, બરાબર? વધારે નથી. માત્ર તમે જોઈ શકો છો આપણી સ્ક્રીન ઉપર કે આટલા ઉમેદવારો હતા, આટલાને સિલેક્શન થયું છે, બરાબર? આટલા બોલાવવામાં આવ્યા હતા, એની સામે આટલા હાજર હતા, બસ વાર્તા પૂરી. અને ઓબીસી એસટી કઈ રીતનું છે એ આપણે તમને પછી મોકલી આપીશું, ચિંતા ના કરતા, બરાબર? તો હવે ચેનલમાં નવા તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી નેક્સ્ટ વિડીયોમાં મળીશું. જય હિન્દ, જય ભારત.